કેશોદના પાણખાણ ગામે શેઢા તકરારમાં ખેલાયો ખૂની ખેલ, એકનું મોત, 5 ઇજાગ્રસ્ત થયા.
કેશોદના પાણખાણ ગામે શેઢા તકરારમાં ખેલાયો ખૂની ખેલ, એકનું મોત, 5 ઈજાગ્રસ્ત. કેશોદના પાણખાણ ગામે ખેડૂતની હત્યા. શેઢા પાડોશના ડખામાં બંને પડોશી ખેડૂતો વચ્ચે તકરાર, વૃદ્ધાની હત્યા. બે જૂથ વચ્ચેના ઝઘડામાં એકનું મોત, 5 ઈજાગ્રસ્ત. કેશોદના પાણખાણ ગામે શેઢા પાસેનો રસ્તો ખેડી નાખવામાં આવતા તકરારમાં આધેડ ખેડૂતે જીવ ગુમાવ્યો. તમામ ઘાયલોને 108 મારફતે કેશોદ સરકારી હોસ્પિટલમાં ખસેડાયા. ગંભીર ઇજાગ્રસ્ત બે વ્યક્તિને જૂનાગઢ રિફેર કરવામાં આવ્યા છે. જેમની હત્યા કરવામાં આવી તેનું નામ પાણખાણ ગામના પીઠરાણ રાયમલ ગાંગણા, ઉંમર વર્ષ 62 હોવાનું જાણવા મળ્યું છે. કેશોદના પાણખાણ ગામે શેઢા તકરારમાં આધેડ ખેડૂતનું મોત નીપજતા સરકારી દવાખાને જ્ઞાતિજનો આવી ચડ્યા છે. કેશોદના પાણખાણ ગામે શોકમય વાતાવરણ સર્જાયું છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. કેશોદ પોલીસ વિભાગની DYSP BC Thakkar, police inspector PA Jadav, police sub inspector JR Vaza સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ બાય Maa News, જગદીશ યાદવ, જૂનાગઢ.
મારું નામ છે ભાયાભાઈ રાયમલભાઈ ગાંગડા, રહેવાનું પાણખાણ. મારા નાનાભાઈ પીઠરામભાઈ રાયમલભાઈ ગાંગડા, જેનું આજે મર્ડર થઈ ગયેલ છે. જેમાં મેં 6 મહિના પહેલાં જમીન લીધેલી. એ જમીન બાબતે, રસ્તા બાબતે એ લોકો કોર્ટમાં ગયેલા, કોર્ટે નિર્ણય આપી દીધો. તેમ છતાં આ વિશ્રામભાઈને, મારા ભત્રીજા રણજીતભાઈને બધાએ ત્યાં ખેતી કામે ટ્રેક્ટર લઈને જતા હતા, રસ્તામાં પાઇપ અને કુવાડી વડે જોટા પરિવારના નાજાભાઈ તથા ભૂપતભાઈ, દેવદાનભાઈ અને એના જે છોકરાઓ તથા બૈરાઓએ હુમલો કરીને પાઇપ વડે માથામાં મારીને મર્ડર કરેલ છે મારા ભાઈ, નાના ભાઈ પીઠરામભાઈનું. જેનું મને જે માથામાં ઈજા કરેલ છે.
બીજા કોને કોને ઈજાગ્રસ્ત
બીજા કેટલા લોકો બીજા છે?
બીજા 3 જણાને ઈજા કરેલ છે. એમાં મારો નાનો ભાઈ જેઠુભાઈ તથા વિક્રમભાઈ મારો ભત્રીજો અને રણજીતભાઈ. મારું જીવન ઝેર કરી નાખેલ છે. હું જીવન હવે લાયક નથી. મને ભગવાન માફ કરે.